पालनपुर खाते अंदाजित पांच सौ चौवीस स्पर्धकों बाढ़ शोध स्पर्धा योजाई कमिश्नरश्री युवक सेवा सांस्कृतिक प्रवृत्तियों गांधीनगर तथा जिला युवा सांस्कृतिक प्रवृत्ति कचेरी बनासकाठा द्वारा दर वर्षनी जेम आ वर्षेप बाढ़ शोध स्पर्धा श्रीमती एस सी साढ़ी और श्रीमती एस साढ़ी प्राथमिक शाला पालपुर खाते योजाई थी आस्पर्धामा अविभाग 7 થી 10 વર્ષના બાળકો માટે અને વિભાગ 11 થી 13 વર્ષના બાળકો માટે ખુલ્લો વિભાગ 7 થી 13 વર્ષના બાળકોની સ્પર્ધા ત્રણ વય જૂથમાં યોજાય હતી બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં 13 ઇવેન્ટ્સમાં નિબંધ સર્જનાત્મક કારીગરી ચિત્ર વક્તૃત્વ દોહા છંદ ચોપાઈ લોક વાર્તા લગ્ન ગીત ભજન લોક ગીત લોક નૃત્ય સમૂહ ગીત લોક વાદ્ય સંગીત એક પાત્રિય અભિનેશ સ્પર્ધામાં તમામ વેયુથમાં અંદાજિત કુલ 524 સ્પર્ધકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પ્રતીષ સોની સ્વસ્તિક પ્રાથમિક શાળા આચાર્ય શ્રી રવિભાઈ મેહનાત સ્વસ્તિક પ્રાથમિક શાળા ઉપાચાર્ય શ્રી રંજનબેન પટેલ नूतन प्राथमिक शाला श्री महेंद्र भाई पटेल शिक्षक शिक्षकश्रीओ स्पर्धकों विद्यार्थी मोटी संख्या में उपस्थित रहा था